ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આજે તો થોડોક અવાજ આમ ભારે થઈ ગયો છે, કારણ કે આ હમણાં વરસાદ ને એવું પડ્યું એટલે પલળ્યો તો હું. તો ચાલો આપણે બા ગરમા ગરમ આપણી માટે દૂધ બનાવે છે. બા કે કે એકવાર તું આ દૂધ પી તને રેડી થઈ જશે. તો ચાલો તમને પણ એ દૂધ દેખાડીએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેમ છો?
બસ આ મજા જો.
અને આપણે શું મારી માટે તમે દૂધ બનાવો છો એમ ને?
આ પેલા અજમા એટલા શેકી નાખવાના, એટલા,
હા, થોડાક આમ તો અજમા શેકી નાખવાના.
હા એકદમ શેકી નાખવાના, એટલે ગરમ ન પડે.
વાહ ભાઈ વાહ.
પછી દૂધ નાખી દેવાનું, પછી ઉકળવા દેવાનું હળદર નાખીને.
હમ બા, હા બા મારું બહુ ધ્યાન રાખે છે. જે મારો અવાજ અત્યારે ભારે થઈ ગયો તો બા કંઈક હળદર વાળું દૂધ બનાવી દો.
આ આનાથી ગમે એને કફ હોય ને તૂટી જાય, પણ નવણા પીવું પડે,
હા, કફ તૂટી જાય. હા, સવારે નૈણા.
ગાળવા બાળવા નહીં એમ.
હા, આનથી બા આપણે શરદી ઉધરસ ન થાય.
અજમા બધું મટી જાય. અને અજમાન જરીક શેકી નાખવાના, એટલે તીખા જરાય ન લાગે અને ગરમ ન પડે.
હા, શેકી નાખવાના જરીક. ઓકે. બા આપણે બાબુ ક્યાંય દેખાતા નથી ને, ક્યાં છે તો અત્યારે સવાર સવારમાં તો?
એ કોણ લાગ્યા હવાર વેલા
હા, વહેલા કુંડલા ગયા.
વ્યવહાર છે ને,
હા,
એની ફઈની દીકરીની દીકરી,
ઓકે, એનું વ્યવહાર છે.
હા, તે બાપુજી બે ગયા.
હા, ઠીક, બાપુજી સાથે ગયા છે.
હા,
મેં તો આ બાબુ ક્યાંય દેખાતા નથી, એના કરતા મને બાબુ બે ત્રણ વાર ઉઠાડવા આવ્યા હોય.
આજ રસોઈ મારી માથે.
એક રસોઈ તમારી માથે છે એમને.
હા
વાહ ભાઈ વાહ, તો તો મજા આવી જશે.
હા,
અને આપણે બીજો નાસ્તો શું છે દૂધ સાથે?
આ રોટલી પછી તને કરી દઉં. પેલા દૂધ નવણા પી લે.
ઓકે. હા, નૈણા સવારે ઉઠતા વેત જ પી લેવાનું બ્રશ કરીને, નહીં બા?
હા, નવણા હો, ગાયા વનાનું પીવાનું.
હા, ગ્યાળા વિનાનું આજમાં આજમાં ખાઈ જવાનું.
હા, આમ અજમા જે જરીક નાખવાનું, ગરમ ન પડે અજમા.
હા
અજમાને થાકી લો ને ફાકડી મીઠું જરીક નાખીને તો ગેસ વયો જાય.
હા, ગેસ વયો જાય, પેટ પાય ન દુખે નહીં બા?
હા, કાંઈ ન.
અને આ મિત્રો આપણે સવાર સવારમાં આપણે નવ વાગી ગયા છે અને બાનું દૂધ પીધું તો આમ ગળામાં પણ મજા આવી. અને મિત્રો તમે અત્યારે આપણે નવ વાગ્યા છે તો ખાલી તમે તડકો જોવો કે આપણે તડકો કેવો છે, બહુ જ તડકો છે, તમે અહીંયા જોઈ શકો છો.
અને હવે આપણે ટૂંક જ સમયમાં વરસાદ પણ આવવો જોઈએ, કારણ કે બફારો ને એ પણ એવું છે. અને આપણે ઝાડવા હમણાં વરસાદ આવ્યા હતા તો લીલા છમ ઝાડવા અને લીંબુડી પણ લીલી છમ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બહુ લીંબુ આવ્યા છે આપણે લીંબુડીમાં. અને આ મિત્રો લીંબુ પણ એક નંબર છે. હમણાં અમે થોડાક ટાઈમ પહેલા બે ત્રણ લીંબુ મોટા થયા હતા ને, તો તોડીને એનો રસ કાઢ્યો ને બહુ મસ્ત લીંબુ છે, રસદાર પણ લીંબુ હતા. ચાલો આપણે બા નાસ્તો શું બનાવે છે, આપણી માટે નાસ્તો બનાવે છે ગરમા ગરમ, તે જાણીએ. ને અહીંયા આપણી માટે બા ગરમા ગરમ નાસ્તો બનાવે છે ભાઈ.
તો ચા થઈ ગઈ.
ચા ને થઈ ગયો છે અને રોટલી પણ બનાવે છે. તો શું કેવું બા, અત્યારે આપણે નવ વાગ્યા છે ને તડકો બહાર જોવો તો તમે બહુ તડકો છો બા.
બહુ ગરમી એવી છે ભાઈ.
હા, ગરમી પણ એવી છે. તમે અત્યારમાં આપણે કોબીનું શાક લાગે છે અત્યારમાં સુધારી નાખ્યું, પછી આપણે શું સીધું વઘારવાનું જ રહે એમ ને બા?
હા હો, હા હા, અને ખીચડી.
અહીંયા ખીચડી સાથે છે. વાહ ભાઈ વાહ.
હા
તો આપણે ગરમા ગરમ ચા રોટલી નાસ્તો કરી લઈએ, પછી આપણે બા શાક વઘારે છે, બરોબર ને બા?
હા,
અને અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. સ્પેશિયલ બાનું બનાવેલું કોબીનું શાક, ખીચડી, ગોળ ને છાશ, કાઠિયાવાડી ભોજન હો ભાઈ. બા અમારે ભોજન બનાવે એટલે કાઠિયાવાડી જ હોય, કાંઈ નવીન ન હોય. નવીન હોય તો અમારે બાબુ બનાવે. અને વાહ ભાઈ, હા, આ હાથ પડ વાળી રોટલી,
તું હાથ પડવાળી કેસ ને, આ હાથ પડવાળી. હા, એમાં હાથ પડ નીકળે ફોડ.
હા સાત પડ વાળી રોટલી ભાઈ બાએ આજે કરી છે, કેદુના આપણે કહેતા હતા.
હા હા, એને હાથે પડ નોખા પડી જાય.
હમ હાથે હાથે જ નોખા પડે પડે એમ.
હા હા,
વાહ ભાઈ વાહ. અહીંયા મસ્ત મજાની સાત પડ વાળી બાએ રોટલી કરીશ ને દાદા અમારે બેસી ગયા છે. તો શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ, હવે તો ભૂખ લાગી છે ખાવા.
તાર દાદા કોઈ દી ખાધી નહીં હોય.
હા દાદા, તમે સાત પડ વાળી રોટલી કોઈ દી નથી ખાધી?
ના રે, કોઈ દી કોણ બનાવી દે ખાઈએ.
હા, શું કેવું બા, તમને જ આવડે સાત પડ વાળી રોટલી?
હાફુને નો આવડતું.
હા, બાબુ ને ન આવડતી હોય. આપણે સાત પડ વાળી રોટલી એક ખાઈ એટલે પૂરું ને,
હા, એ ખાઈ એટલે પૂરું હો ભાઈ, બીજી નો હાલે.
બીજી હાલે જ નહીં. હા, તો ચાલો જમી લેવું ને. આજે તો ખીચડી ને બાએ મસ્ત કોબીનું શાક બનાવ્યું છે.
હા, કોબીનું શાક ને ખીચડી, હાથ પરવાળી રોટલી, ગોળ
વાહ ભાઈ વાહ.
અને છાશ ઠંડી ઠંડી.
અને છાશ ઠંડી ઠંડી. દાદા તડકો કેમ? આ તડકામાં આવું જ ખવાય હો, બીજું કઈ તો ખવાય જ નહીં.
હા, આવું તડકાનું આવું જ ખવાય.
બા, આપણે આ કોબી મેં કેવી સુધારી દીધી બોલો તમે ખાલી કયો બધાને.
એ હાઈ ક્લાસ સુધાર્યું હો ભાઈ, ઝીણી એક નંબર.
હે, એક નંબર ને? હા, તો ચાલો આપણે જમવા બેસી જવું ને. બા તો જમવાય મેળા છે આપણે.
નકર ટમેટાનું કરવું પણ તે કોબીન મેં કીધું સુધાર દે થાય ભાઈ.
હા, તો ચાલો આપણે જમી લઈએ મસ્ત મજાનું કાઠિયાવાડી ખાણું.
બા, આપણે આ કોબીનું શાક તો એક નંબર બન્યું છે, આમાં રસો ન હોય?
નહીં, એને વઘારીને હળદર મીઠામાં માથે પાણી મૂકીને સડવા દેવાનું ધીમા ગેસે.
હા, ધીમા ગેસે.
હા, સડી જાય પછી ટમેટાની ચટણી મસાલો નાખવાનો.
ઓકે, પાણી નહીં નાખવાનું એમ ને?
નહીં, જરાય નહીં, માથે મેકવાનું.
માથે મૂકવાનું ડીશ ઢાંકીને.
હા.
ઓકે. આપણે દાદા જમવા બેસી ગયા છે, તો દાદા આપણે સાત પડ વાળી રોટલી ખોલો તો. વાહ ભાઈ વાહ, સાત પડ વાળી હો ભાઈ.
હા, હાથ પડવા.
એની અંદર પડ હોય, બે આની અંદર પડ છે, એટલે આમ સાત પડ કર્યા હોય પણ દેખાય નહીં.
નહીં, હા,
શું કેવું દાદા?
હમ હા, બરોબર છે.
ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. ગુડ આફ્ટરનૂન થતા જ અહીંયા આપણે બાબુ આવી ગયા છે સગાઈમાંથી. તો કેમ છો બાબુ? ને સાથે સાથે પાયલબેન ને લઈ ગયા તા શું?
પાયલબેન જાય છે કાલે ફરવા.
હા, ફરવા જાવ છો?
તો હા, તો પાયલબેન ને અહીંયા એનું મશીન પડ્યું હતું સ્ટ્રેટનિંગ નું.
યસ, મારું સ્ટ્રેટનિંગ નું મશીન અહીંયા હું આરવી ને જોતું હતું, જો ને લાવી હતી તે ઈ આઈને પછી હતું તો બે દિવસથી આઈને હતું, તો પછી મને યાદ એવું મશીન ત્યાં અમે ગોતી પેકિંગ કરવા સમયે,
હા, એટલે હા, એટલે
હા હા
મશીન ક્યાં, તે અહીંયા હતું. મેં કીધું આ વિશાલ અહીંયા અમે આવતા હતા ને તો એ કે હાલ લેતા જ જઈ.
ઠીક. અને એમ નહીં, આપણે ફરવા ક્યાં જાવ છો વળી?
ફરવા સ્પેશિયલ નથી જતા, પેલા તો એક્ઝિબિશન છે, તો સુરત પેલા તો એક્ઝિબિશન છે, એક્ઝિબિશન પછી પ્લાન કરશું કે ત્યાંથી કઈ જગ્યાએ નીકળવું.
હા, સુરત તો આપણે ઘણી જગ્યા ફરવાની છે. અમદાવાદ ન્યાથી વહી જવાય, મુંબઈ વહી જવાય, ભાઈ ની ન્યા.
અરે
હે બાપુ?
વિરાલી દીદી કહેતા હતા ને મુંબઈ કે કે તમારે જવું હોય તો કે આપણે મુંબઈ વિયા જઈએ, તો પણ મુંબઈ એવું એવું છે કે માસી ને ઈ હજી ત્યાં એટલું વેકેશન છે ને અહીંથી હજી તો ત્યાં પહોંચ્યા છે.
હા, એ વાત સાચી.
એટલે મેં કહ્યું મુંબઈ તો આપણે જવાના જ છીએ દિવાળી સાઈડ, એટલે મુંબઈ નથી જવું એમ.
હા, મુંબઈ તો જવાના છે. હા, મુંબઈ બાબુ આપણે ભાઈ બીજ કરવા જવું છે ને?
હા, નક્કી તો જો કરીએ છીએ. હવે એમાં હું અત્યારે નક્કી કરું ને પછી આજે નિરાંતે વિચાર કરીને ગણતરી કરતી હતી, દિવાળી પછી તો ત્રણ તો લગ્ન છે.
ઓહો. અને એમને પાયલ આપણું અમથા વિચારેલું નક્કી કરેલું થાય છે સક્સેસ ક્યારેય જાય છે? આપણે સવારે એમ કીધું હોય કે આજ સાંજે પાઉંભાજી કરવી છે, તો સાંજે ચા ભાખરી જ હોય ને સવારે એમ બપોરે એમ કીધું હોય કે સાંજે ઢોસા કરવા, તો સાંજે પાછી શાક રોટલી હોય.
પાઉંભાજી બનવાની છે તો હાંજે ચા ભાખરી જોઈ. હા હા, એવું છે,
<laughs> અને જયારે શાક રોટલી કીધી હોય ત્યારે પાછું અલગ હોય સાંજે.
ત્યારે અલગ હોય.
તો એવું છે બધું એને.
અત્યારે આજે રવિવાર છે એટલે હું તાર બાપુજી જાય છે બારે ફરવા.
હા, ફરવા જાવ છો?
હજી સગાઈમાંથી આવ્યા અમે આગળિયા.
હા, સગાઈમાંથી ને આવ્યા.
હા, એટલે તે ઈ કે ચાલ આજે આટો મારીએ આપણે, તમે જઈશ આટો મારો, તે મેં કીધું હાલો હું થઈ જાઉં તૈયાર.
હા, સગાઈમાં કેવી મજા આવી?
અરે બહુ મજા આવી હો, બધી કાકા દાદાની બેનો ભેગી થઈ હતી, બધા બહુ ભેગા થયા હતા, બધી બહુ મજા આવી.
હા, ઠીક, એવું છે એમને.
હા હો.
તો ચાલો હવે ફરી આવો તમે ને તમે લોકો ક્યાં તમે જવાના?
બસ અમે હવે નીકળીએ છીએ ઘરે, અમારું થોડુંક કામ હતું એ પતી ગયું, એટલે હવે અમે જઈએ છીએ ઘરે.
ઓકે, તો ચાલો ફરી આવો ને આપણે બધા હવે એકારે જઈએ ક્યાંક, પ્લાન આપણે પણ કરીએ.
પ્લાન કરવાનો છે લાંબો.
ઓકે. અને આપણે આવી ગયા છીએ કિચનમાં ને અહીંયા આપણે રસોઈ તો આજે હું બનાવું છું, તમે જોવો ખાલી. ભીંડાનું શાક બનાવું છું. હળદર મીઠું નાખીને ગાઈસ તમારે આને છે ને સાતળવા દેવાનું. બાપુ
બનાવે. હા, હું લોટ બાંધું તો એ તું બનાવીને ખા તો તારા હાથનું હું ખાઈ લઉં.
હા, એ વાત સાચી, હું બનાવી નાખું આજે એકવાર.
હા હા એ
બાબુ, આપણે એવો બ્લોગ બનાવવો છે કે આ બધી રસોઈ હું બનાવું, શું કેવું?
હમ હાલે ને.
એવું બનાવી નાખું ને આપણે. તમે શું લોટ બાંધો છો એમ ને?
આ જો ભાખરીનો લોટ બાંધી અમે ફરીને આવ્યા.
હા હા, ક્યાં ગયા તા ફરવા?
આ તો બાપુજી કે કે તારે ક્યાં જવું છે? તમે કીધું હાલો આજ તો આપણે જઈએ આટો મારવા.
હમ
ગામમાં આટો મારવા ગયા હતા, રવિવાર છે એટલે.
ઠીક. અને અહીંયા આપણે ભીંડાના શાકમાં છાશ બાબુએ એડ કરી દીધી છે, ખાટી ખાટી છાશ. બાબુ, આ ખાટી છાશ આપણે વાડીની છે ને હોય, આપણે ઢોકળા પલાળવા હોય, પછી છાશ વાળું શાક બનાવવાનું હોય.
હા ઓ મને હા છાસુ શાક, ઢોકળીનું શાક.
હા, ઢોકળીનું શાક. બાપુ, હું તમને શું કહું છું, આપણે પંચરત્ન દાળ કરો ને. અને આ મિત્રો, અમારા બાપુ પંચરત્ન દાળ એક નંબર બનાવે છે, બહુ મસ્ત, રસોઈયા જેવી જ નહીં બાપુ, શું કેવું?
હા જો પંચરત્ન દાળ ને બાજરાના રોટલા
પંચરત્ન દાળ ને બાજરા રોટલા તો એક દી આપણે કરો ને, આપણે બધી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડીએ.
કાલે જ બનાવી નાખીએ.
કાલે જ બનાવી નાખવી. હા, એ વાત સાચી.
હમ
તો આપણે કાલે નક્કી કરી નાખવી હવે, કાલે જે બપોરે થાય એ વાત સાચી. હમણાં આપણે પાયલબેન ને, હા, આપણે પાયલબેન ને હમણાં વાત જ કરતા હતા ને, અમારે હવાર નક્કી હોય પછી સાંજે કાંઈક ફરી જાય વાનું.
સવાર પડે પછી ખબર પડે. પણ બાજરો દળાવા જવાનો છે.
બાજરો દળાઈ આવું તમ તારે. હું આપણે કાલ પંચરત્ન દાળ બધાને દેખાડીએ અને હા, એકલાસ થાય.
હાઈ ક્લાસ થાય,
અને હા મિત્રો, અમે તમને દાળ દેખાડીએ ને એ પ્રમાણે તમે કરો એટલે એક નંબર થાય, એમાં કાંઈ ન ઘટે. શું કેવું બાબુ?
એક નંબર બનાવવું હાઈ ક્લાસ.
હા, એક નંબર બનાવવાની. આપણે શાક બની ગયું છે મસ્ત મજાનું. આમાં કઈ એડ કરવાનું છે બાબુ?
નહીં હવે ધીમે ધીમે ચડે એટલે એકદમ ઘટ થઈ જાય ત્યાં આગળ બનાવી નાખે બાબુ ભાખરી.
હા હા, ભાખરી બનાવી નાખો બાબુ. આપણે
આ તો તારા દીપાલી કાકી જેવી ભાખરી કરવાની છે.
દીપાલી કાકી સુરત થી આવ્યા હતા, એને બહુ મસ્ત બનાવી હતી હો.
આવ બહુ મસ્ત. આજે આગળ જો હમણાં એવી જ બનાવી નાખું ફોન.
હા, અને આપણે આ છાસ વાળું શાક ને ભાખરી ચોળીને ખાવાની બહુ મજા આવે.
હા હા હાલો હવે.
હા, આપણું મસ્ત મજાનું લાલ ચટક શાક તૈયાર થઈ ગયું છે, ભીંડાનું છાસ વાળું શાક ને સાથે ચોળેલી ભાખરી. ચાલો જમવા બેસી જઈએ. અને સાથે અથાણું, અથાણું છે, છાસ. અને અહીંયા આપણે દાદા તો તૈયાર થઈ ગયા છે. આપણે છાસ વાળું ભીંડાનું શાક ને ભાખરી ખાવાની છે ને ચોળીને.
હા, ચા ભીંડાનું શાક ને ભાખરી ને ખાવાની તો ભાઈ.
ઓકે.